ઘણા ખેડૂત મિત્રને તેમનો મુખ્ય પાક પીળો પડી જાય છે અને વૃદ્ધિ પણ થતી નથી અને સાથે સાથે સુકારો પણ આવે છે. તેનું મુખ્ય કારણ હોય છે આપણે જમીનની અંદર રહેલા જે અમુક તત્વો હોય છે તેની ઉણપ, તેની ઘટના કારણે આવું બધું થાય છે. પણ હવે નર્મદા ગ્રોમીન મિશ્ર ખોળ એગ્રીટેક કંપનીનો છે, જેનાથી તમે આવા જે છોડની અંદર જે રોગ આવે છે તે રોકી શકો છો. ઘણા ખેડૂત મિત્ર રાસાયણિક ખાતર અથવા દવાનો છંટકાવ કરીને આ જે રોગ હોય છે તે અટકાવવાની ટ્રાય કરે છે, પણ જમીનમાં જે અમુક તત્વની ઉણપ હોય છે તેના કારણે તે અટકતું નથી. પણ હવે તમે આ ખોળની મદદથી બધી વસ્તુ અટકાવી શકો છો અને સારું એવું ઉત્પાદન લઈ શકો છો. નર્મદા ગ્રોમીન મિશ્ર ખોળ, જેની અંદર તમને દિવેલાનો ખોળ મળશે, લીંબોળીનો ખોળ મળશે, તંબાકુનો દળ મળશે, બોન પાવડર, સુગરકેન કોમ્પોસ્ટ અને સાથે સાથે અમુક બેક્ટેરિયા પણ આવી જશે આ ખોળની અંદર. અને ગુજરાતમાં પહેલીવાર દાણાદાર ખોળ, જે આપણે ખોળ વાવતા હોઈએ છીએ તે પાવડર ફોર્મમાં હોય છે અથવા કોઈ પણ અલગ ફોર્મમાં હોય છે, પણ દાણાદાર આપણે જે રાસાયણિક ખાતર હોય છે તે જ ટાઈપનો દાણાદાર ખોળ તમને મળી જશે અને એકદમ સારું રિઝલ્ટ છે. બધું મિક્સમાં આવશે જે મેં વાત કરી. અને આ આઈએસઓ સર્ટિફિકેટવાળી સરકાર માન્ય કંપની છે. આ ખોળને તમે ઓટોમેટિક ઓરણીથી પણ વાવી શકશો. વિડીયોની અંદર હું તમને બધી માહિતી આપી દઈશ. પચાસ કિલોની અને સો કિલોની તમને બેગ મળી જશે, થેલી મળી જશે. તો ખેડૂત મિત્રો, અત્યારે જ તમે કોન્ટેક કરો આપેલા નંબર ઉપર અને તમારા મુખ્ય પાક હોય તેમાં સારી એવી વૃદ્ધિ લઈ આવો અને સારી કમાણી કરો. તો વિડીયો પૂરો જુઓ, બધી માહિતી આપેલી જ છે અને બને એટલો દરેક ખેડૂત મિત્ર સુધી વિડીયો શેર કરો.
બરાબર. કયા ગામમાં આપણે ઊભા હઈ?
જામકંડોરણા,
બરાબર. તાલુકો કયો આવશે?
તાલુકો જામકંડોરણા, રાજકોટ.
જિલ્લો કયો આવશે? અને એક આપણો મોબાઈલ નંબર આપી દો.
નવ્વાણું એક ચોત્રીસ સત્તાણું ડબલ જીરો છ.
બરાબર. હવે આપણે નર્મદા ગ્રોમીન જે ખોળ છે તમે એનો ઉપયોગ કર્યો છો તો તેનાથી તમને શું ફાયદા થયા છે?
આનાથી સો ટકા બહુ જ રિઝલ્ટ સારું છે.
બરાબર.
ફુકારો નહીં, વનકમાં બહુ સુપર, ફ્લાઇંગ બહુ અસલ, હાઈ ક્લાસ. અને આ ખોળ વવાય એ ફાયદો છે. મેં તો ઘણા ખેડૂતને કહી દઉં આ વપરાય.
હવે ગયા વર્ષે તમે કેટલા બેગ વાપરી હતી અને આ વખતે કેટલી વાપરવાના છો અને કેટલા વર્ષથી વાપરો છો?
હું ત્રણ વર્ષથી વાપરું છું.
બરાબર.
ગયા વર્ષે મેં વીસ બેગ ઉતારી હતી, એના આગલા વર્ષે મેં પંદર ઉતારી હતી. આ વર્ષે મેં ત્રીસ બેગનું કીધું છે.
હજી આવતા વર્ષે પણ તમે બરાબર.
આવતા વર્ષનું ત્રીસ બેગનું કીધું છે.
તો હવે બીજા ખેડૂત મિત્રોને શું કહેવા માંગશો? અને આપણી જોડે અન્ય પણ ખેડૂત છે, પણ તેની પાસેથી આપણે માહિતી લેવું.
મેં
અન્ય ખેડૂત પણ આપણી જોડે છે તો તેની પાસેથી પણ માહિતી લેવું. ત્યાર પહેલા આપણે આ ભાઈ જોડે સાંભળી લઈ કે આ આપણો આ મેસેજ બીજા ખેડૂતને શું કહેવા માંગે છે.
બીજા ખેડૂતને બધાને મેં કીધું આ ખાતર વપરાય, બહુ સારું છે. અને બધાએ મને એમ કીધું કે ઓણ આપણે ઉતારી.
બરાબર. તો હવે આપણી જોડે અન્ય ખેડૂત છે અહીંયા જામકંડોરણાના છે, તો તેની મુખેથી પણ સાંભળશું કે તેમને આ રિઝલ્ટ કેવું લાગ્યું છે. તો આપનું નામ જણાવશો?
સંજયભાઈ રાદડિયા, જામકંડોરણા, જામકંડોરણા તાલુકો, જિલ્લો રાજકોટ.
બરાબર બરાબર. તમે આ ફિલ્ડ જોયો તો તમને કેવું લાગ્યું આ ખાત ખોળ?
સો ટકા સરસ રિઝલ્ટ છે.
બરાબર. બીજું કાંઈ આમાં બીજું કઈ ખાસિયત લાગી?
કોઈ કોઈ વસ્તુ કાંઈ ઘટતી નથી, નહીં સુકારાની આ તે, પણ રિઝલ્ટ બહુ સરસ છે.
બરાબર. તો તમે પણ આપણા ખેડૂત મિત્રોને બે શબ્દ કયો.
કારણ કે આ વાપરવાથી બહુ ટૂંકમાં કપાસને બધાય વસ્તુને આવડો આ વસ્તુ બહુ કરણ કરે છે.
અને આપણે વર્ષોથી રાસાયણિક ખાતર વાપરતા આવી છીએ, તો હવે આપણે આને ઓર્ગેનિક ખાતર બાજુ જવું જ પડશે, તેવામાં બેસ્ટ ઓપ્શન છે. તો તમે એ પણ બે શબ્દ કહેશો?
ના, આ રાસાયણિક ખાતર કરતાં આવડું આ ખાતરનું રિઝલ્ટ ખરેખર બહુ ટોપ છે. અમે કપાસમાં બધે નાખી છીએ, એનું રિઝલ્ટ બહુ સરસ છે.
બરાબર. આપણે જે આ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર, અને બીજા મિત્રોને અને બીજા ખેડૂત મિત્રોને આ માહિતી પહોંચાડી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો જય હિન્દ, જય ભારત.